પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા ક્રોસે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે

હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે

જેમ હંમેશા રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયું છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ પલટો કરો અને શ્રદ્ધા રાખો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયું છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો તેઓ કહેતા સમય પાકી ગયો છે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન